તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. રાજ્યમાં અત્યારે કેટલાક વિસ્તારોમાં સારો એવો સાર્વત્રિક વરસાદ જોવા મળવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. નદી નાળા છલકાય, પૂર જેવી સ્થિતિ સામે જોવા મળે, કડાકા ભડાકા થાય, વાવાઝોડું પણ આવે તેવી સંભાવના રહેલી છે. સંપૂર્ણ માહિતી જોતા પહેલા ચેનલમાં નવો તો નીચે આપેલા સબસ્ક્રાઇબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો. જોઈએ મિત્રો વિગતવાર માહિતી, અત્યારે રાજ્યના કયા વિસ્તારોમાં કેવો વરસાદ જોવા મળી રહ્યો છે. તો રાજ્યમાં અત્યારે ખાસ કરીને અત્યારની લાઈવ અપડેટ પ્રમાણે કચ્છ જિલ્લામાં ખાવડા, નલિયા, ગાંધીધામ, રાપર, ભાડલી, માંડવી, ભુજ, સમત્રા, રાખપુર, ખોખરા આ બધા વિસ્તારો છે કચ્છ જિલ્લામાં. ઘોર આ બધા કચ્છ જિલ્લાના વિસ્તારોમાં પણ અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. જોકે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ ઉના, જુનાગઢ, જામનગર, ભાવનગર, બાબરા, અમરેલી, જેતપુર આ બધા વિસ્તારોમાં પણ હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ દક્ષિણ ગુજરાત વિશે તો દક્ષિણ ગુજરાતમાં પણ વડોદરા, સુરત, અમોદ, ભરૂચ, રાજપીપળા, બોડેલી, વ્યારા, નવાપુર, આહવા આ બધા દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ ક્યાંક ક્યાંક હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મધ્ય ગુજરાતની તો અમદાવાદ, દાહોદ, ગોધરા, ખેડા, નડિયાદ, ધોળકા, ધંધુકા આ બધા વિસ્તારોમાં પણ ક્યાંક ક્યાંક હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉત્તર ગુજરાતની તો ઉત્તર ગુજરાતમાં ખેડબ્રહ્મા, પાલનપુર, મહેસાણા, હિંમતનગર, રાધનપુર, ડુંગરપુર, સલુંબર, લુણાવાડાની નીચાણવાળા ઉપરવાળા વિસ્તારો તેમજ ભાટસન, પાટણ, સિદ્ધપુર, દિયોદર, રાધનપુર, હારીજ, ચાણસ્મા આ બધા ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. તો હવામાન નિષ્ણાતોની આગાહી પ્રમાણે હજુ પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં આગામી દિવસોમાં વરસાદનો નવો રાઉન્ડ જામશે. આમાં નવા નીર ઉત્પન્ન થશે અને ખેડૂતોમાં હર્ષ ખુલાસી ખુશાસી જોવા મળશે, કારણ કે હજુ પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં જોવે એવો વરસાદ જામ્યો નથી. તો આ બધા વિસ્તારોમાં પણ સારો એવો સાર્વત્રિક વરસાદ ખાબકે તેવી સંભાવના રહેલી છે અને નવા રાઉન્ડમાં સિસ્ટમ સક્રિય થશે, જેના ભાગરૂપે રાજ્યમાં સાર્વત્રિક સર્વજનક વરસાદ જોવા મળશે અને એના કારણે કૂવામાં એકરહ વરસાદને કારણે નવા નીર ઉત્પન્ન થશે જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક મિત્રોને સુધી શેર કરજો.